ચેનઈ, એ ચેનઈ, ચમ આમ મંદા મંદા બેઠા છો?
હા કાકાભાઈ, શું કરે તાર છોકરાના વિવાહ છે ને તે કોઈ ઊંધે હરામે કોઈ ઠકોણું નહીં કે.
પણ એ તો હવે શું કરવાનું, તારા વગર સીઝન વગર નો વહરાત પડે છે.
હવે હોનાના ભાવ કેટલા પહોંચે, 1.5-1.5 લાખ, તમને ખબર તો છે કે.
અને તમારે તો વિવાહ છે પાછા મા મહિના.
હું મા મહિના વિવાહ છે તાર છોકરાના, શું કરવું એ
જબર કર્યું છે. પાછા આજે જેવો પૈસા વાળો એને જ કોઈ વાંધો ના, પણ આપણે જેવા હવે ખેડૂતોને શું કરવાનું એમ.
તારે? આપણા જેવા હવે ખેડૂતોને શું કરવાનું તારે?
હડો તા મુએ ઝાર જોવા જ આવ્યો છું, મારે ભાજી ભાજી કોઈ કર્યું છે, મારે તમારે ગોડો.
હેડો તાર જોતા મગફળી
હડો, તમારે મગફળી પડી છે ના?
મગફળી એ પલાળી બધી,
હા હા, ગોટાળો કર્યો હતા તમારે તો જબર.
ગોટાળો જ કર્યો છે કે.
હારો ગમે એવું તોય પણ આપણે તો હવે શું કરવાનું,
આ જોજો, આ ઝાડ શું કરી નાખી,
ખેડૂત ઉપર બહુ પેલું થાય છે એમ.
ત્રાસ છે હાલવા. જો ઝાડ તો તોય આવી હશે હજી કણ પાછી નહીં તો સાર તો થાય. અને મગફળી તો હાવખે કોઈ લેવાનું નહીં, 800-900 રૂપિયા આખો ભાવ છે.
ભાવે કોઈ નહીં, પણ મજૂરી કર્યા મરી જાય, દવા ને હવા કેટલું નાખે, પંપ ઉપાડ્યામાં ગભાઈ તૂટી જાય
મજૂરી કર્યા મરી જાય, દવા બિયારણ. તમે હેડો ખાલી એક દોના મગફળી જોવા મારી, તમે તમે કશું નહીં, 800-900 રૂપિયા છે.
એમ. અને ભાવે કોઈ નહીં, પણ 800-900 રૂપિયા રે.
અને હવે ઝાડમાં શું લેવાનું જોજો આ
અને આપણે વાબાન ટાઈમે ભાવ કેટલો સડી જાય, વાબાન ટાઈમે કોઈ આ તો હડી ગયું છે, ન્યાસેથી હડી જાય.
તો શું આ હજી કમ પાચી નહીં પડતી છે બધી. તો શું આ તો બધું અડધું ખરું તો ફેલ જ ગયું છે.
હવ, અને તો આપણે ક્ષેત્રમાં જાવ મગફળી હેડો તાર, આજ તો મુએ નવરો ભેગી કરવી હે તો મજૂર લાઈન ભેગી કરાવો છે.
હેડો મગફળી બતાવું. થોડોક તડકો કાઢે તો થોડું હુકાય એટલે આપણે થોડુંક ભેગું કરે તો ચાલે કે પછી ઠેસરમાં વખો પડે બાપડે મજૂરી.
એ તો છે યાટવાનું ના, વિવાહ તો થઈ જાય, કોઈનું ઊભું ના રહે.
હેડો મગફળી તો મને
અલ્યા શર્માઈ, એટલે તમારે ચમ ચમ છે આ ખેતરનું બધું વાવેતરનું?
હાલ તો આ શું ખેતરનું વાવેતર આ તમને દેખાય છે? હાલ કેવો વહરાત ને સડેલો છે ને કેવું છે આમ વાતાવરણ કેવું રાખે છે હાલ તો.
હેડો શી પાછું. એટલે અરે બે શું વાતો કરે છે? એટલે શાની વાતો કરો તમે બે જણા?
અલ્યા હા, ચમ ચમ નહીં કહો,
એની વાતો કરો.
હા શર્માજી,
ચમ લખાઈ કહો, શાંતિ?
શાંતિ શાંતિ.
હા, શું વાતો કરો તમે? ખબર તો છે કે વહરા તમને આ સીઝન
હા લ્યો બેહો.
ત્રાસ લેવડાયો
ચમ ચમ છે.
આવો રા.
ત્રાસ.
અમાર બેહું નહીં, ખેતરમાં જ આવું છે.
બેહો લખાભાઈ.
એને છોકરાને વિવાહ છે અને મગફળી બાપડાને બધી હવે પલળી ગઈ, જારે પલળી ગઈ.
બેહો બેહો.
હવે શું કરવું ભાઈ, યાટીને બેઠા જ કીધું હેડો તાર બે જણા ક્ષેત્રમાં ઓટો મારતા આવો.
એ ઓટો મારી આવો, પણ એ તો શું ખેતરમાં શું વધ્યું એ હવે?
ઓયા વચ્ચો નહીં, પણ હવે બાપડા ગરીબ માણસ ને શું કરવાનું તાર, હવે વિવાહ ઉભા છે મા મહિના.
તો આ તો મા મહિના વિવાહ બાપ જ એમ તો
આ તો ટેકડા પડ્યા એ મોય.
અરે હોના ભાવ કેટલો વભળ્યો? 1.5 લાખ રૂપિયા.
એ 1.5 લાખ સોજીનો હે તમે એમ કોઈ
તો શું ચોથ લાબુ લે ચોથી લાબુ હવે આટલા વિનું કોઈ દાગીના.
એ તો તાર હવે શું કરે, હવે તાર એક કામ કરજે, હેડો બાપડા ને આપડી બધા ભેગા થઈને આજ તો કોરું કાઢે તો
અને ચેને તો બાબડો મા મહિના તો વિવાહ છે એના છોકરાને.
તારે આમ તો કહો બધા
હવે તારે એમ વાત છે તારે?
આજે હેડો આપડે બધા ભેગા થઈને જવું પડે કે નહીં?
તારે
એટલે ઘટાઈ
હેડો તા બાપડા
હેડો તાર જાતા
નાખાવા મગફળી કેમ
કરાવો,
બધા હેડો.
સારી સારી કશું વધ્યું નહીં હોય.
હળો તા બધા ટેકો કરો, હળો તા.
હેડો ટેકો કરે ને બાપડા કોરું કાઢે તો લેવરા. આ બધું બાપડા જરી ગયું છે,
જોજો તમે,
આ કેમ એલો
જોજો વાર પડો ના.
ટાટિયા મેલ્યું તમારે તો.
આ તો કેવું શું છે
આ તો હા કોઈ ઋતો છે જ નહીં.
કશું નહીં રહ્યું. આ પંચમ બંતી બધું જરી ગયું. આ ફોફા તો એટલા ભોય પડ્યા.
સાચી વાત હો.
સાચી વાત છે.
આખું બધું બગાડ કરી નાખ્યો છે.
આટલું ખોળીને ગયો તારમાં.
આ અડધી કેમ કઢાઈ છે, અડધી પડી મેલી હે?
આ બે બોરિયા જેવું કાઢીને વહરા તાબા મોડ્યો તો
આ તમારે તો કાઠિયા મેલ્યું હે.
કાઢે જ મેલે બધું. આ જો હે,
આ બધું ઝેરી ગયું છે.
આ જો આ હળી ગયું, જો આ બધું
આ આવી મોંઘવારીનો કેમ કેમ ખર્ચો પૂરો કરવો?
તારે
અરે આ પાથરા ફેરવા પેલા પહેરવો ફેરવી નો ને પેલા તો
ઓટલું રે લગતા લગતા પેલા ફેરવી નાખો.
આ અડધું ઘટાયેલું તાપડે બાપડે પડ્યા
એને તમે અડધું કઢાઈ દે.
આ આટલું કઢાઈને વહરા ચાલ થઈ ગયો. આ સારે આ બધી હળી ગઈ જો હે.
હા, પલાળ્યો છે બધી.
આ લૂંડો થઈ ગયો છે.
ઓ થઈ ગઈ બધી સાહેબ.
ઓથાઈ જઈએ બાપડા.
આ પછી
હવે
કોઈ કોમમાં હવે ઢોરાઈ નાખવા એવું છે તો.
ફોફા બેઠા હો.
તમને બેઠા લાગતા હશે, ઓ જીવ જોવાના છે કે કશું શું છે?
ના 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 ના, એવું નહીં કોઈ કે.
એ તો હાથલા મેઠા પાછા મોય તો
ફોફા બેઠા એવું.
આ પાથરા હેડો ફેરવી નો થાવજો.
આ પાથરા ફેરવજો હળો. આ જોજો, આ બધું બફાઈ ગયું છે. આ જો આ કેવું વરાળું બાળ મોય.
ઓહો,
તો એમ જ તમારે આ હવાઈ કાંઠાનો આ ખર્ચો માથે જ પડવાનું છે બાપડાને.
જો કેને કોઈ પડ્યું ના આવે તડકે.
આ બાપડા ખેડૂતનું શું થાય આવવાનું?
આટલા આટલા ખર્ચા કરેલા, આ બધું આ કોઈ છે નહીં. આ શું કાઢશે હવે? વગર મજૂરી પેલા મરી જવાના હયા.
આ વગર મોતે મોત જ કહેવાય આપણે બદલે તો આ ખેડૂત માટે તો.
મારે તો હવે હમું આવે ઠીક, ન કે હવે દવા પીને મરી જવું છે.
ના આવ કે આવું ના
એ ચલે આવું મત કરે એ.
અને એક તો છોકરો કપાતર પાછો ગતું હજગમ પગ નહીં મિલ્યો હોય.
કરાય, અમે નહીં એમ તો
અલે આવું ના કહેવરાય. શું આવતા આવું
પણ શું
આવું ના કહેવાય.
અમે નહીં કોમ કરાવવા
બોલો
કરવાનું બીજું કહેજો મારે.
આયા તેમાં તો.
અમે ના આયા કોમ કરાવવા,
અમે નહીં આવતા, ના આવતા જ કહો.
વિવમ પણ કોઈ ઓછો ખર્ચો છે, તમને ખબર તો છે.
અમે ના આયા જ કો.
તમારે ક્યારે હાથી પણ આવું ના કહેવરાય.
તો પણ છોકરો ગતું કોમ ધંધો કોઈ કરવો નહીં, ખાલી રખડવું જ બસ.
એ તો કોઈ એ તો વિવાહ થઈ જાય ને તમે તાર ચિંતા છોડો.
આ મારે મગફળી આખી બધી હળગી, પણ હજી કણ એને પગ નહીં મિલ્યો હોય ખેતરમાં.
એ તો હવે તાર શું કરવાના બાપડાને, હવે કોઈ રહ્યું નહીં, શું કરશો?
બધે બધું હળી ગયું મારે તો. એકલા કરે જ બાપડા,
આ તો સારું ગણાવરાય કે હારા ભાઈઓ છે તેમાં આવે છે ને. આપણે અત્યારે તો ભાઈઓ
કોઈ ના આવે.
ના આવે કજી.
પોતાના ભાઈએ કઈ આવતા નથી કોમ કરાવાય. હવે અમે તો આપણે તો અત્યારે સારું છે, આપણે બધા ભેગા મળી મળીને કોમ કર્યા થશે એટલું. ફોફા ઝેરી ગયા છે, જો ફોફા કેટલા ઝેરી ગયા છે એના તો.
ભાઈઓ ફોફા કહું ઓછો નહીં ગયા રે
અને આપણે આવું થાય લેવાના ટાઈમે, આપણે વાવવાના ટાઈમે કેટલો ભાવ ચડાય
કોઈને હલસી ફેર ને આલે તો પેલા ફેર ને આલે વળી.
તો શું?
આનો?
અને વેસવા જાય કોઈ નહીં, આ તો 800-900 રૂપિયા ભાવ છે. હવે આ શું લેવાનું કહો?
કશું લોબુ જવાનું છે જ નહીં અમારે.
તારે
આ તાર ઠેસર તો પદનું બોલાવશે, 8-10 દાડી તપા જવાય ને.
બેસો હાલ ઘડી વાર ટપ્પા દો ભાવ છે.
એટલે કે કાચે દો.
શું છે લ્યા, શું સમકાવો છો?
પાથરીને કરજો, કોઈ હોય ના ને પાથરમ નકમ
હવે હો એનાનું પાછું ખૂબ હાસીન પાથરો હડો તાર. હવે આટલા
લડો પેલી મકા ફેરી લાવતા ને કે નહીં?
આટલા છે જ હવે હેડો.
ઈયો આટલા થી જ પાથરા ફેરવી નાખો રા.
એમાં તમે ફેરવીને દો.
હા,
તો હવે હોદના ટાઈપ નો એવું જ. અચ્છા બેહો
શું કરું કોઈ ખબર જ નહીં પડતી.
તો તમે તાર ઉભા તો આવી રીતે હાવકે પેલું તમે તો હાવકે
ઊભા તો ઊભા દોડો.
અમે નહીં બેઠા, ટેન્શન
ગોડા થઈ જાઓ છો.
દોડો, હું આટલો પાથરો ફેરવો હવે.
શું લ્યો છો? તો પછી હળો
હળો તમે તાર ચિંતા મત કરો, તમારા છોકરા વિવાહ થઈ જાય કડે ધડે, તમે તાર ચિંતા છોડો.
તુમ ધાર તમે જો નવ
બફર તો
અમે નહીં બેઠા ભાઈઓ,
લો પોપા.
બફર મારે નહીં ખાવ
હવે અમે થોડો થોડો ટેકો કરશે હવે.
ભલે અમે કોઈ ગરીબ છે, અમે કોઈ અમીર
બફર ચેડ
હા,
નહીં, પણ અમારે જે થાય ને અમે ટેકો કરીએ.
ટેકો કરે અમે
હવે બધા મળી મળીને ટેકો કરીને જીવા કરાવરાવશે.
તમે જોઈ લીધું,
તો પછી લડો.
હો
છોકરો જ કપાતર પાછો હે.
દિવસ ચોક તપતું.
હાલ છો વાયરા હતું.
ચા બીજો પૈને હવે બધા જો.
હા હા, એ સાચી વાત છે.
ચા લાવું.
તો ચા પીવાની છે.
તમે ચા લાવો ને ફટોફટ, હેડો તાર.
હવે
હારો હેડો તો હું ચાલી આવું.
આ કૂતરી કરતી નહીં છે નહીં જો કાઢી.
એ હે, પગા કૂતરા ઉપર મેલાવ રાઈ હોર રાખજો ના કે.
લ્યો.
કે બે જાય એકલા એકલા.
ચા તૈયાર છે?
તૈયાર જ છે, પીવાની જ છે.
લાવો તાર.
હું તો પીતો જ નહીં, પેલી મકા આલો.
શું તો મસી.
મારે તો થોડુંક પીવાનું હોત તો સાલો જ.
હા, અમારે તો પીએ.
મેં દારૂ પીયો, ચા નહીં પીતા.
થોડુંક એક હાથે મળી ગયું હોત તો પોટલી પીવત, પછી આપણે તો એ નહીં પીતા જ નહીં. બંધ કર્યો ચા તો હાવ કે.
લો લે, તમે પીવો વધારે.
ચને કેવા કરે છે?
હો હો, પાંચ ચો રેડશો.
હાલો હાલો, વહેલા ઠેસર ઉપર રહી ના.
હે, ડાયરેક્ટ કોથળામાં નાખો મેલો કે.
હવે વધના ઠેસર ઉપર રાખવાના તમે. ઊનું ઊનું હમણાં જરી જાય, આ કોતરડામાંથી હમણાં બધું સાફ થઈ જાય.
હળદીન પીરો ને પછી જતા રહો ઠેસર હળદીન.
માં કીટાણુ હજી મરી જાય, લાવ અમારે રેડો એમ હોય તો.
એટલે અરે તમે આવું કે અરે કોતડો બાળી ના ખાય બા, પિતા ના કે ઉનો લાય છે. હેડો હવે તારે હું તમને ઠેસરા આવે ને એટલે હાદવા આવું.
લડો તાર.
એ હાર હડો થા.
સારું.
યા ફોન કરજો.
હારો.